અમદાવાદમાં ઓઢવ ફાયર સ્ટેશન જર્જરિત ક્વાર્ટર ખાલી કરવામાં આવ્યા છે. 33 કર્મચારીઓને અન્ય આવાસ ફાળવવામાં આવ્યા. દાણાપીઠ ફાયર સ્ટેશન બાદ વધુ એક ફાયર સ્ટેશન જર્જરિત થયું. 2020ના વર્ક ઓર્ડર બાદ પણ હજી દાણાપીઠનું નવું ફાયર સ્ટેશન તૈયાર નથી થયું. ત્યાં વધુ એક ફાયર સ્ટેશન જર્જરિત થયું. દાણાપીઠની જેમ ઓઢવ ફાયર સ્ટેશનને સંપૂર્ણ રીતે નવું બનાવવાની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કામગીરી કરવામાં નથી આવી. અંદાજે 26.35 કરોડના ખર્ચે ઓઢવ વિસ્તારમાં નવું ફાયર સ્ટેશન બનાવવાની કામગીરી કરવામાં આવનાર છે. ઓઢવ ફાયર સ્ટેશનમાં 10 કેબિનનું નિર્માણ થશે. બે ઓફિસ હશે, જેમાં સિનિયર ફાયર ઓફિસરની જગ્યા ફાળવવામાં આવશે. સ્ટાફ ક્વાર્ટરમાં 45 યુનિટ તૈયાર કરવામાં આવશે. ઓઢવ, ગોમતીપુર, રખિયાલ સહિતના વિસ્તાર પૈકી 3 લાખ લોકો માટે ઓઢવ ફાયર સ્ટેશનની મદદ લેવામાં આવે છે, ત્યારે ફાયર સ્ટેશન વહેલી તકે બનીને તૈયાર થાય તે પણ જરૂરી. આગામી 2 વર્ષની અંદર ઓઢવ ફાયર સ્ટેશન બનીને તૈયાર થવાનો દાવો રોડ કમિટીના ચેરમેન જયેશ પટેલે કર્યો છે.